તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો આપણે ભેંસોનું કામ બધું પતી ગયું હે અને હવે જવાનું છે આપણે ઘેર ડેરીએ દૂધ ભરાવા. જો દૂધ થઈ ગયું હે, આ સરકારી ડેરીનું હ, આ પ્રાઇવેટ ડેરીનું હ, બરોબર. આપણે બે જગ્યાએ દૂધ ભરાઈએ છીએ અને હવે આપણે જવાનું છે ઘેર. તો અમારું ઘર જોવા માટે બન્યા રહેજો અમારી સાથે. ચાલો,
અને હવે પેલું તો કીધું નહીં. અલ્યા દોસ્તો, અમની એક ચેનલ રાતે એક લાખે પહોંચી. વિરમ ઝાલા શોર્ટ ચેનલ નોમ છે ચેનલનું. એક લાખ સબસ્ક્રાઈબર થયા અને હવે આરે સિલ્વર પ્લે બટન અમને બનો. હવે આરે હના ગોઠ મને હના ગોઠ
અમારા અઠવાડિયે સિલ્વર પર બટન આવી જશે. અમારી ચેનલો જોવા માટે સપોર્ટ કરો અમને. લેડો ઊભા તો
સિલ્વર પ્લે બટન આવે એટલે અરે હના. પણ તમારા પહેલાં બાર મહિના પહેલાં તો મારે સિલ્વર પ્લે બટન આવેલું છે વિરમ ઝાલા બ્લોગ ચેનલને.
પણ તમાર તમાર પેલું આવી, તમાર પછી આવશે.
હા હા, તો વળી આવી ગયા કાલના
લ્યો આવી જાય.
તો દોસ્તો, આ બે જણો એકબીજા ઉપર રીસે બરા, એક જણ ચેનલ આગળ ને એક જણ પાછળ.
રાતના. ના ના, રાતના રાતના
અમારી ચેનલ એમના કરતા આગળ હેડ છે. અમારે ભેંસોના વિડીયો બનાવીએ છીએ, જો ફેમિલી બ્લોગ બનાવીએ છીએ અને નોમ પાછું એમનું રાખ્યું વિરમ ઝાલા શોર્ટ. અમારું તો શું આવે એમાં? લ્યો,
પણ ચેનલ તમારી નહીં.
ચેનલ તો અમારી જ છે ને.
રાતના ખુશ થઈ ગયા. રાતનો એક લાખે ચેનલ પહોંચી. હવે એક લાખે પહોંચી એટલા તો મારા ફેસબુકમાં હા ફોલોવર એક લાખના આઠ હજાર તો.
ઓહો, હા, સારું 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 કહેવાય.
હા, ઇન્સ્ટાગ્રામ આઈડી હમણાં બનાવ્યું હતું તોય પચાસ હજાર ફોલોવર થઈ ગયા.
એ નહીં, આટલા બધા ઊંચા હેડ છે ને અમારે થશે ના.
અમે આટલા ઊંચા હેડી ગયા.
અમારે ને આટલું જ હેડવું હોય.
હા, આટલા ઓમ તમારું કામ નહીં, એ તો વિરમજી ચેનલ ચલાવશું એટલે તમારી ચેનલને એક લાખે પહોંચાડી છે અમે.
સારું સારું, આભાર તમારો.
હા, આભાર નહીં, ધન્યવાદ. અને ચેનલના પૈસા તો મારા ખાતામાં હો, એટલે ટેન્શન નહીં હોય. એટલે એક લાખે એમની ચેનલ પહોંચી, ત્રણ ચાર પેમેન્ટ આવ્યો, પણ એ બધો મારા ખાતામાં જ આવ્યો છે.
જો જો કોમ કરે જો.
એટલે એમને તો વિડીયો બનાવીને મેળવાના જ છે, બરાબર. અને વિડીયોનું શૂટિંગ કરવાવાળા બતાવી દઉં, લાવો. તો અમારા અરુણજી વિડીયો શૂટિંગ કરે છે. જો આ અમારો નાનો બાબલો છે અને મોટો બાબલો ગેરેજનું કરે છે અને પોતરી ભેંસો છે અમારા જોડે. તો thank you so much, ચાલુ રાખો. અને અમારી આ Viram Zala family long video માટે જ ચેનલ બનાવી છે, તો દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો, જબરજસ્ત સપોર્ટ કરો છો. એમાં પણ એક વિડીયો આજે રાતે દસ દસ હજાર પહોંચ્યો ને, આ નવી ચેનલ બનાવી છે, તો અમે પણ રાતે દસ હજારે વિડીયો પહોંચ્યો એટલે અમને એમ લાગ્યું કે ના, ચેનલ ગ્રો થઈ જા.
હમ
એટલે ચેનલ ગ્રો કરવાની જવાબદારી તમારી છે. પૂરો વિડીયો જુઓ, કોમેન્ટ કરો જેવા વિડીયો બનાવીએ છીએ, અને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે હેડો હે
પટી નાખું ઊંધો પટી રાખો, પટી રાખો. ના બહેની દૂધની ઉપાલો મોચેલું વારું કોક
લે જલ્દી, મોડું થયું, દૂધ રહી જા ને પછી.
સરકારી થઈ જશે હવે. સરકારી વહેલો હેડી નહીં હેઠું માથે કર્યું હાલ હેડો જ નહીં રમશે.
તો દોસ્તો દૂધ ભરવા માટે હેડ્યા.
માતા થેલી લેવાની.
હવે છે ઘેર સુધી બનાવી લેજો, ઘર પણ બતાવીએ. અને ફેમિલી અમારો ઘેર છે.
મેલા જા જલ્દી બરાબર, દૂધનું મોડું થઈ ગયું. લઈ જા બધી બહેણીઓ.
જોઈન કરી દો,
તો દોસ્તો જોવો અમારા,
સબસ્ક્રાઇબ કરજો વિડીયો જોવા.
લઈ જાઓ જલ્દી બરાબર, પાછી દો દરવાજાનો.
આઠ નવ
તો દોસ્તો આ રાણેલા જાય, અરે જેતપુર જાય.
ગોતી આવે ને એટલે પેલું સરકારી દૂધ લઈ લેવાનું, ઘરે આવે.
અને જોઈ લો અમારા ગામની રૂપેણ નદી, રૂપેણ નદી અમારા ગામની.
અને આજે દાડો તો
હવે આપણે ભેંસો ખેતરમાં બધીએ છીએ અને હવે હેડે છીએ ઘેર. ઘર પણ બતાવવામાં આવશે આજના બ્લોગમાં.
એનો જબર જોવું આથી હું તેનો
બંદર આયા જોવા બંદર.
એકના હાથ નહીં બાપરા.
તો દોસ્તો અમારું ગોમ આવી ગયું. જોજે હવે પેલું કૂતરું જોજો, અમારું ગોમ. અને હવે ડાયરેક્ટ ઘેર. અમે ઘેર આવી ગયા છીએ અને અમારા ફેમિલી છીએ હવે રમાડીએ છીએ. તું કે આવે મારા દાદા ઘેર આયા, હા દાદા આયા, દાદા આયા, દાદા.
તો આ છે આપણું ઘર. જો બતાવો ભાઈ પેલી બાજુ એક વહુ રોટલી કરે ને એક વહુ કબજાનું કટિંગ કરવા બેઠી હતા વહેલી વહેલી. જો
અને મારા ફેનને કે આવજો, કે
અને અમારા ફેન્યો કે આપજો કબજાનું કટિંગ કરી ઊભી થઈ જઈ.
આવજો.
જો
એક ફેની લજેવો
સોલે કેટલું દૂધ કેટલું દૂધ ભરાયું તારે?
બહુ નવ લીટર હવે હવે કેટલું ભરાય?
સો ત્રણસો.
નવ છ પંદર પચાસ પચીસ તારીખે પહોંચી ગઈ તારીખે ત્રીસ લીટર.
હજુ ચાર બેઠી ગયા ને તાણે પોકાય ત્રીસ ત્રીસ ચાલીસ લીટર ભરાય.
માં કે મા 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 કેજે મા મા
ભપલા જો મામા ભપલા હે તેનો એકલા હાથે હરખાઈ આવે નહીં બધી બાજુ.
મા મા
કોઈ કણે નવા અને તોય નવા નહીં બેટા. એકલા હાથે મજા આવે, કોઈ ભાગ પડાવવાનું હાલ નહીં.
મા મા કે મા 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 મા.
હે બેટા, જો પેલી બા ભપલાઈ જો.
હા, પણ એ ભાઈ બધું વેચાઈ જાય, પણ હાલ તો કોઈ વેચવા વાળું નહીં ફેનાન તો. હા, બાપ બાપ, આ બા લાઈ જો, હે જઈ રી બા રહી હે રી બા કે બા ઓકે બા કે ઓહો ઓહો કરશી આ એટલે ગાય લઈ આલી.
બા કે બા
હા હા, બોલા જો, આ રહી ગાય, જો આ રહી જો.
બો કે
ફેનાલાલ બતાવો, બાને બતાવો. એ હે રહી ગાય અમારી, જો કેવી ગાય હે, જો. હા જો ગાય જો જો
બધું ઘસી નાખી ઉપર તો.
ઘસીને નાખી પેલું પડી પાવડર પડે ઘઉંનો.
હા ને ગાય કે બાન કે હું ગાય લાયો, ગાય કે બાન કે હું ગાય લાયો કે હે લાયો હે રહી જો. હા હા, ફેનાન ગાય હ, હા રહી જો પેલા હેરા.
તું તને ભપમાં લઈ જાઉં તું કે બા કે
તો જો દોસ્તો, એક બાજુ સાહેબ રોટલી માટે આલુ નાખો બધા.
અરે ભાઈ.
પણ રોટલી બનાવ. હજી આપણે ઘરનું કામ બધું બાકી હે, હજી નાવાનું ધોવાનું દિયાબત્તી કરવાની માતાજી હે, અને પછી પાછા હતા એમની દસ વાગે ખેતર.
હમ.
જો અમારું ઘર
હજુ તો ગોદરા વાળા નહીં લ્યા.
એ તમાર ફેનિલ હુઈ રહ્યો હતો ને, એટલે અમાર ફેનિલની સાયકલ જો પડી, જો કેટલા બધા મેલી હેઠે કોઈ કોઈ પલંગ ઉપર. હા, અને જો એ અમારું ઘર, અમારો ફેમિલી ફોટો જો જો બનાવ્યો. પછી અમારું સિલ્વર પે બટન આવ્યું હતું ને, એ વખતનો ફોટો પેલો પંખો ના આવે જો. અને હવે પાછું અઠવાડિયામાં બીજું આયામ જાય છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ કરો અને અમારો ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.